કેમ છો મિત્રો, મજામાં છો ને? હમણાં જ આપણે સાતમ આઠમ ગઈ, તો એ સાતમ આઠમની અંદર તમે ટાઢું ખાધું છે, ટાઢા થેપલા, ટાઢી પૂરી, ટાઢી મીઠાઈ એવું બધું ખાધું છે, બરાબર? હવે આ બધું ખાધા પછી આપણે બે દિવસ વાસી જ ખાધું, આઠમના દિવસે ઉપવાસ કર્યો, એ પણ હેતકનું ભોજન કરીને, એટલે કે હેતકનો ફરાળ કરીને, જાજો બધો હુંડલા મોઢે, બરાબર? એટલે આપણે માંદા પડવાના જ છે. ને એમાં સૌથી પહેલું આવે તાવ, શરદી, ઉધરસ એવું. તો તાવ આવે તો તાવ આવે તો એના માટે આપણે ડૉક્ટર પાસે જઈએ, બરાબર? હવે દવાના ખર્ચા વધી જાય. આપણે જ્યારે પણ માંદા પડીએ, મતલબ કે તાવ આવે, કોઈ પણ પ્રકારનો તાવ આવે, તો એ તાવ ટાણે એ તાવ ટાણે તમારે શું કરવાનું? એક વનસ્પતિ છે, એક ફૂલ છે, એ ફૂલના જે પાન છે ને, એ ફૂલ હું તમને કહી દઉં કે ફૂલ આટલું કેવું થાય, એની જે દાંડલી છે ને એ નારંગી કલરની થાય ને આટલું કેવું પોળું હોય, સફેદ કલરના પાન હોય એમાં, ફૂલના પાન. ને એના જે પાન છે ને લીલા પાન, સેજ આમ ખરહટ જેવા હોય, આમ ખરટ જેવા, તો ખરબચડા હોય પાન. ને એની ડાળી ચોરસ જેવી હોય, આ ત્રિકોણ જેવી હોય એની ડાળી. હવે આ ઝાડને શું કહેવામાં આવે ને ઝાડ કેવું હોય એ હું તમને બતાવીશ, પણ એ પહેલાં તમે નુસ્ખો જોઈ લો કે તમારે એ ઝાડના જે પાન છે એ તમારે પાંચ પાન લેવાના. એ પાંચ પાન લઈ ને એ પાંચ પાનને તમારે લસોટી નાખવાના, એટલે કે ચટણી બનાવી નાખવાની. મિક્સરમાં નહીં હો, પથ્થર ઉપર જે ગામડામાં જો લટતા હોય ને ચટણી, એ રીતે લટી નાખવાની. ને ત્યાર પછી જે ચટણી છે એને તમારે એક ચમચી તૈયાર કરવાની સવારના નરણે કોઠે. ને એ સમયે એક ગ્લાસ ગરમ પાણી કે જે પી શકાય એવું, બળી જાય એવું નહીં, પી શકાય એવું, એ ગરમ પાણી સાથે જે ચટણી તમે બનાવી હોય એ ચટણી તમારે ખાઈ જવાની ને માથે પાણી પી જવાનું, અથવા તો ચટણી એની અંદર તમારે પાણીમાં મિક્સ કરી ને પી જવાની. આવી રીતે તમે દિવસમાં ત્રણ વખત ત્રણ દિવસ કરશો એટલે તાવ જતો રહેશે, કેમ કે આ અનુભવ કરેલો પ્રયોગ છે. અને જો કદાચ તમને તાવ નહીં જાય ને તો પણ તમને તાવ ઠંડો તો પાડી દેશે, મતલબ તમારે એટલી બધી દવા નહીં લેવી પડે, સમજાણું? તો આવો હું તમને એ ફૂલ બતાડું અને એ ઝાડ બતાડું છું. હા તો મિત્રો એ ઝાડવો આ છે. હવે આ ઝાડવાની અંદર તમે જોજો તો આની અંદર આ ટાઈપની કળીઓ થાય છે ને એની અંદર ફૂલ ઉગે છે. તો એ જે ફૂલ છે એ ફૂલ કેવા છે એ તમે જોઈ શકો છો બાજુમાં. અને એ ફૂલ જ્યારે ખરી જાય ત્યારે કેવા લાગે એ હું તમને બતાડું. એ આ ટાઈપના ફૂલ હોય, આ તમે જોઈ શકો છો. હવે આ જે ફૂલ છે એ દિવસના નથી ઉગતા, રાતે ઉગે છે. ને રાતે એટલી બધી મસ્ત સુગંધ આવતી હોય કે તમને બાજુમાંથી હટવાનું મન ન થાય, બરાબર? હવે આ ઝાડને કહેવામાં આવે છે પારિજાત. પારિજાત. હવે આ પારિજાતના પાન કેવા છે એ તમે જોઈ શકો છો, બરાબર? આ જે પારિજાતના પાન છે એ પાંચ પાન તમારે તોડવાના છે ને પછી તમને કીધું પ્રમાણે કરવાનું છે, બરાબર? હવે સમજાઈ ગયું તમને? તો મિત્રો આ રીતે તમે છે ને તાવ આવતો હોય ને ત્યારે ત્રણ દિવસ તમે ત્રણ ટાણા કરો એટલે તાવ મટી જશે.
બરાબર? તમે એક વખત ઉપયોગ જરૂર કરજો એટલે તમને ખબર પડે કે ખરેખર સાચું છે કે ખોટું છે. હા, બાકી ડૉક્ટર પાસે તમારે જવું હોય તો જઈ શકો છો, હું ના નથી પાડતો, પણ આ તો આયુર્વેદિક ઉપચાર જે મેં કરેલો છે મારા ઘરની અંદર, મારા તથા મારા બાળકો ઉપર, એ હું તમને અનુભવ ઉપરથી હું તમને કહું છું. બાકી આગળ તમારી ઈચ્છા. તો મિત્રો, આજની વિડીયો તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો શેર કરજો બીજાને, લાઇક કરજો, હાઈપ આપજો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને કહેજો જો તમે ખર્ચો કરો તો મને કહેજો શું રિઝલ્ટ આવ્યું, બરાબર? બાકી મને તો રિઝલ્ટ મળેલું છે. અને આ વિડીયો બીજાને શેર કરો, કેમ કે હજી હમણાં જ સાતમ આઠમ ગઈ તો લોકો માંદા પડ્યા હોય. આ એક છે ફક્ત, આ ઝાડવું ગોતવામાં થોડીક તકલીફ પડે, તમારે આસપાસના એરિયામાં જોઈ લેવાનું, પૂરેપૂરે આખું ઝાડવું તમને દેખાય છે મારી બાજુમાં. હા, તો મિત્રો હું રજા લઉં.